અવડી મોટી ભાજપની સરકારમાં 10 માલગાડી ભરાય એટલા ડફોળ નેતાનું ટોળું છે, ખબર એકેયને કાંઈ તંબુરાની પડતી નથી કે આ કેમ હાલે. ભાજપના નેતાઓ પાસે તમે કાંઈ પણ કામ લઈને જાઓ એટલે તમને જવાબ તો એ રીતે આપે કે જાણે આ હમણાં ચપટી વગાડતા વગાડતા બધું કરવાનું છે. હાલે નહીં કાંઈ. ઈ મંત્રી રહે કે નહીં રહે એને ખબર ન હોય. આપણે કદાચ ડેલા બહાર નીકળવી મંત્રી ન હોય તો જવાબ તો હજાર જ આપે, કમ્પ્લેટ થઈ જ જશે, થઈ જ જશે. તમે હજુ વિધાનસભાનું પગથિયું ઉતરો તો સમાચાર આવે કે આને મંત્રીમાં કાઢ નાખ્યો. લ્યો કરો કમળા હાથે. શું કરવું? આજ આ ટીપી નો મુદ્દો એ ખાલી ઝાંઝરડા નહીં, ખાલી જુનાગઢ નહીં, આખા ગુજરાતનો સૌથી હળગતો મુદ્દો છે. પણ જે હિંમત કે ભાજપના ધારાસભ્ય કે મંત્રીની ગામમાં એક શબ્દ બોલી બતાવે, એક વેણ બોલવાની ઓકાત નથી એવા માણસો સરકારમાં બેઠા છે. તમે એમ આશા રાખો છો કે આ સરકાર તમારું કામ કરી દે? બોલી નથી એટલે કામ શું કરે? મત તમે આપો પણ ગુલામી ભાજપની કરે છે. કદાચ જનતાની ગુલામી કરે તો એ સ્વીકાર્ય છે કે જે માણસ નેતા બનાવે, મને મારા મતદાર કેમ મારે કરવું પડે, સરકાર કેમ હું ન કરું? અહીંયા તો એવું છે, મત તમારો ને કામ ભાજપનું, ઢહડા કરે છે ત્યાં. પણ કોઈ બોલવા તૈયાર નથી એક શબ્દ કે ટીપીના નામે આખા ગુજરાતની અંદર કરોડો રૂપિયાનો કાળો કારોબાર ઉભો કર્યો છે. હું તમને વિગતવાર 4-5 મુદ્દા સમજાવું કે ધારાસભ્ય બન્યા પછી અમારે અહીંયા સુખપુરમાં ટીપી છે, અમારા ભાઈ ક્યાં ગયા? કિરીટભાઈ ને બધા આવ્યા છે સુખપુરમાંથી. ચૂંટણી ટાણે હું સભામાં ગયો ત્યારે બધા કિરીટભાઈ અને જેનીશભાઈ આખા ગામે મને કીધું તો ટીપી નો મુદ્દો ઉપાડજો. એટલે અમારે એ વિસાવદર વિધાનસભાના મતદારો છે બધા. એટલે મેં પહેલો પ્રશ્ન એ પૂછ્યો વિધાનસભામાં કે તમે 40% લેખે જે જમીન સરકારમાં લઈ લ્યો છો કપાત કરી, એનું કઈ વળતર આપો છો કે નથી આપતા? એ તમને કોઈ ખબર છે? મેં આ પ્રશ્ન પૂછ્યો તો સરકારે મને જવાબ આપો કે ના જી, કાંઈ દેતા નથી, મફતમાં લઈ લે. સાંભળવા જેવી વાત છે કે લેખિતમાં સરકારે મને એવો જવાબ આપ્યો કે 40% જમીનની એક પાવલી ખેડૂતોને આપવામાં નથી આવતી. દેશમાં એક કાયદો છે કે કોઈ મિલકતને ટ્રાન્સફર કરવી હોય, એની માલિકીનો હક બદલવો હોય તો ફરજિયાત એનું પેમેન્ટ આપવું પડે. હું તમને ઉદાહરણની ભાષામાં સમજાવું, કેમ કે કાયદાની ભાષા અઘરી હોય. ધારો કે મારે તમારું મકાન લેવું હોય તો મારે તમને પૈસા દેવા પડે કે ન દેવા પડે? હવે ધારો કે કેશમાં 20 લાખ આપ્યા, પણ બેંકથી કે ચેકથી 5 લાખ બતાવવા પડે કે હોય 100% કેશમાં વેચી શકાય?
બતાવવા પડે. કેશ રૂપિયા 100% ન હોય, તમારે બેંકમાં કે લોનથી કે ચેકથી પેમેન્ટ આપ્યું છે એવું બતાવવું પડે. રજિસ્ટ્રાર પાસે તમે નોંધણી કરાવવા જાઓ દસ્તાવેજની, ત્યારે એના વિડીયોમાં કે ભાઈ પૈસા મળી ગયા, તમે હા પાડો પછી નોંધણી થાય. આ વાત સાચી છે? દેશમાં એવો કાયદો છે કે કોઈ પણ મિલકતના પૈસા ચૂકવો તો અને તો જ એનો માલિકી હક બદલાય, નહીતર માલિકી હક ન બદલાય. પૈસા આપ્યા વગર કોઈ વસ્તુની માલિકી ટ્રાન્સફર ન થાય. બે નંબરમાં કબજો કરીને જમીન વર્ષો સુધી પચાવી પાડે એ અલગ વાત છે, પણ હાથ બારમાં કે મકાનના પ્રોપર્ટી કાર્ડમાં કે કોઈ બીજી મિલકતમાં નામ બદલવું હોય તો લીગલી પૈસા આપવા પડે. પૈસા આપ્યા વગર કોઈ મિલકતની માલિકી બદલી શકાય નહીં. આવો ભારતનો કાયદો છે. ગુજરાતમાં શું થાય છે? 40% જમીન મફતના ભાવે લઈ લીધી, પૈસા નથી આપ્યા તો એની માલિકી સરકારની કેવી રીતે થઈ? વિચારો તમે બધા. જે 40% જમીનના પૈસા જ નથી આપ્યા એની માલિક સરકાર કેવી રીતે થઈ ગઈ? ધારો કે રમેશભાઈ પટેલના નામની હાથ બાર છે 10 વીઘા, એ 10 વીઘામાંથી 40% જમીન જે કાપી એના પૈસા તો દીધા નથી, તો એ 40% લેખે જે કઈ 2-5 વીઘા જમીન હોય એ 2-5 વીઘાના ટુકડામાં સરકારનું નામ ક્યાંથી આવ્યું? અવડી મોટી ભાજપની સરકારમાં 10 માલગાડી ભરાય એટલા ડફોળ નેતાનું ટોળું છે, ખબર એકેયને કાંઈ તંબુરાની પડતી નથી કે આ કેમ હાલે છે. ક્યાંક નાખ્યાવાની જરૂર છે માલગાડી ભરી. કોઈ કહેતો ખરા કે પૈસા નથી આપ્યા તો એ જમીન ઉપર નામ ક્યાંથી આવ્યું? તમે મને એમનામ જમીન આપી દેવા માંગો ને, એમનામ કે ભાઈ ગોપાલભાઈને 10 વીઘા મારે એમનામ દાનમાં આપવી છે, તોય સરકારમાં પૈસા ભરવા પડે છે. ભરવા પડે છે કે નહીં? આ તો કાંઈ લેના દેના કોરે કોરી 40% જમીન ખાતે ચડી જાય છે. કોઈ પૂછતું નથી એવડી મોટી સરકારમાં કે આ મફતના ભાવે માલ લઈને જાવ છો ક્યાં? ધ્યાનથી સાંભળજો મારી વાત. કોઈ ધારાસભ્ય, કોઈ ભાજપ વાળાની ક્ષમતા નથી કે કાંઈક આપણને બે શબ્દો બોલી સમજાવીએ કે ક્યાં છે હું. પહેલો મુદ્દો કે જમીનનું વળતર નથી આપતા માટે જમીનની માલિકી ટ્રાન્સફર ન થાય. બીજી વાત કે જમીનની વળતર જમીનનું નથી આપતા છતાં જે જમીન કાપી જાય છે 40%, એનું શું કહેવામાં આવે છે કે ભાઈ આ શાળા માટે, આ દવાખાના માટે, આ ફાયર સ્ટેશન માટે, આ બગીચા માટે, અહીંયા વૃદ્ધો માટે શાંતિ કુંજ બનશે, અહીંયા સ્વિમિંગ પુલ, આવું કહે છે કે નથી કહેતા? જમીન જે કાપે છે એ શેના નામે કાપે છે? આ બધી વસ્તુના નામે. પણ વાસ્તવિકતા શું છે એ હું તમને બતાવું. આ બધા કાગળિયા તમે ધ્યાનથી સાંભળજો. ઉડે નહીં છે, હાથ રાખજો ધીમે ધીમે. આ પકડી રાખો.
ભાજપના નેતાના બંગલા પાસે ગરીબની સ્કૂલ બને નહીં એ માટે 133 કરોડની જમીનમાં બગીચો બનાવી નાખ્યો. એટલે કે શાળા બનાવવા માટે જે જમીન કાપી હતી એ જમીન ભાજપના નેતાના બંગલા પાસે આવી ગઈ. ભાજપના નેતાઓ તો ભાઈ ભગવાનનો અવતાર છે, એના ઘર પાસે થોડી નિહાળ બનાવાય? નો બનાવાય. એમના બાપાનું રાજ છે, આપણે બધા તો ગુલામી કરીએ છીએ. દોસ્તો, ટીપીના નામે જે જમીન કાપી, બીજું એની નીચે લખ્યું છે કે આ બગીચા કૌભાંડમાં શું થયું એ લખ્યું છે. છાપામાં ઘણું આવે છે પણ આપણે ભૂલી જાય. શું કામ? હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, કેરળ, કાશ્મીર આટલું જ યાદ રહેશે. 40 વર્ષથી આનાથી બહાર નથી આવ્યા. આ ટીપી તો હમણાં ભૂલાઈ જાય. હું અહીંથી વહી જઈશ એટલે તરત મોબાઈલમાં મેસેજ આવશે, Gopal Italia હિન્દુ વિરોધી છે, જાગો. એટલે તમે બધા જાગી જાઓ. ટીપી ગયું તેલ લેવા, પેલા ગોપાલને પાડી દો. આ ખેલ 40 વર્ષથી હાલે છે. જમીનો વહી ગઈ, મકાનો વહી ગયા, ઘરેણા ગીરવે મુકાઈ ગયા, છોકરા વેચી દેવા પડે એ કન્ડિશને પહોંચ્યા તો કોઈ સુધરવા નામ નથી લેતો. પાકિસ્તાનની નહીં, તમારી પોતાની ચિંતા કરો પેલા. ઈ ઓહો લહેર કરે છે, ઈ છે ભિખારી, રહેવાના ભિખારી, એની ચિંતા કરી કરીને આપણે ભિખારી થઈ ગયા. તોય કોઈ એની ચિંતા મૂકતો નથી. જુનાગઢમાં એ વાત ન હોય. હેઠે શું લખ્યું છે કે ભાજપના નેતાઓએ 269 કરોડની જમીન પર ન ગરીબોના આવાસ બનવા દીધા કે ન ગરીબોની સ્કૂલ બનવા દીધી. શું કામ? કે આ પ્લોટ વેચાતો લઈ લેવાનો.